હલો, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? હજુ આજે મસ્ત વેધર નીકળ્યું છે, મસ્ત તડકો છે છે ને? જો ઝાડ બી બધા ખુશ થઈ ગયા એકદમ. ઘણા દિવસ પછી સન આવ્યો. જો એટલે અમે પ્લાન કર્યો કે શોપિંગ કરવા જઈએ, તો ઘરનો બધો સામાન લેવા માટે અમે નીકળી ગયા. જો આ રોડની અહીંયા સિસ્ટમ બહુ ફાઇન. જો અહીંયા એરો કર્યો હોય ને, બધા રોડ પર આવા સાઇન કર્યા જ હોય, એ પ્રમાણે જ ચાલવાનું. એ કીપ ક્લિયર રાખ્યું હોય ને, એટલે તમારે એની એ જગ્યા ક્લિયર જ રાખવાની, એની આગળ યા એની પાછળ ગાડી ઊભી રખાય, પણ એ લખ્યું છે એટલો ભાગ હંમેશા ક્લિયર જ હોવો જોઈએ. જોવા પહોંચી ગયા શોપમાં. અહીંયા આવી ગયા આપણા મમરા, અલગ અલગ જાતના છે મમરા. હા, હવે બધું અહીંયા એકચ્યુઅલી મળવા લાગ્યું. પહેલાં અમારા બધા રિલેટિવ્સ અહીંયા આવ્યા છે ને ઘણા વર્ષો પહેલાં, તો એ લોકોના માટે લાઈફ બહુ ટફ હતી. ત્યારે આ બધું અહીંયા કંઈ મળતું નહીં, પણ હવે છે ને બધું ઇઝીલી અવેલેબલ થઈ ગયું છે. ને ગ્રોસરી શોપ તો બહુ બધી ઓપન થઈ ગઈ છે હવે, જ્યાં બધી ટાઈપનું તમને મળી રહે, જે જોવે એ બધું. આ જો આ લાલ ચોખાના પૌવા હતા. આ નાયલોન પૌવા. આ બધા લોટ છે અલગ અલગ, મકાઈનો લોટ છે, બાજરીનો લોટ છે, જુવારનો છે, ઈડલી રવા છે. આ ઝીણો રવો આપણો, પેલો ઈડલીનો એટલે થોડો જાડો કરકરો આવે.
આ જો આ ભાખરીનો લોટ પણ અલગથી છે.
આ ભાખરીનો પણ લોટ હવે અહીંયા અલગથી મળે છે.
જાડો થોડો લોટ જોવે ને ભાખરી કરવા એ. આ રાગીનો લોટ. આ નીચે આવી ગયું બધું આપણે રોટલીનો લોટ છે. આશીર્વાદમાં મલ્ટીગ્રેનવાળો છે જો. આ જો આ આવી ગઈ શાકભાજી બધી ફ્રેશ. અહીંયા છે ને બધા સ્ટોરમાં અઠવાડિયામાં કોઈ એક દિવસ છે ને બધી ફ્રેશ વેજીટેબલ્સ આવે, એટલે એ દિવસે જઈને આપણે તાજી તાજી લઈ લેવાની. જો મેથી છે, આ લીલી લસણ છે. લીલી લસણ દેખાય ને એટલે સમજવાનું કે પાપડી તો હોય જ, એટલે ઊંધિયોનો આપણો સામાન મળી રહેશે આજે. જો આ પાપડી કઈ છે તમને ખબર છે? મને જરા લખો તો કમેન્ટમાં, એ કઈ પાપડી કહેવાય? આ નાગરવેલના પાન આવી ગયા આપણા.
એટલે અઠવાડિયામાં એક દિવસ આવે ને શાકભાજી, એ દિવસે અમે જઈને લઈ આવીએ. એટલે અઠવાડિયાની આપણે ભરી રાખવાની, પછી ખતમ થઈ જાય એટલે બીજા અઠવાડિયે પાછી. એમ તો અંદર હોય સ્ટોરમાં એ લોકોને, પણ આપણને પેલું તાજાની આદત ને એટલે આપણે એ જ દિવસે જઈને લઈ આવીએ. આ બિસ્કિટનું આવી ગયું. આ જો આ પાર્લેના કંઈ ટોસ્ટ હતા. આ પાર્લેજી પણ આવી ગઈ. જો પાર્લેજી લાગે સારી, પણ પછી બહુ ભાવે ને બહુ ખવાઈ જાય ને તો કફ થઈ જાય છે. તમને બધાને થાય પાર્લેજીથી કફ? આ જો આમ આવી ગઈ મારી. આ છે ને મારા નાનીની ફેવરેટ, એમને ચા જોડે જોતી જા, એમને બહુ ભાવતી આ. એ પહેલાં સરસ જાડીને એવી આવતી, હવે પતલી પતલી કરી નાખી. ને આ ગુડ ડે મારી ફેવરેટ, એમાં કાજુ ને પિસ્તાવાળી મને બહુ ભાવે. આ પણ પહેલાં કેવું હતું કે મસ્ત ભરેલી બિસ્કિટ આવતી, હવે પાતળી કરી નાખી, ડ્રાયફ્રૂટ પણ ઓછા થઈ ગયા. એટલે પહેલાં જે મજા આવતી ને ઓરિજિનલવાળી, એ હવે આમાં એટલી બહુ મજા નથી આવતી. આ જો આ ભુજિયા પણ હતું મસ્ત. આ જો અમારથી પડી ગયું, સોરી, લઈ લો. વાસુ એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં રેકોર્ડિંગ માટે આ કરતી હો તો પડી જાય. એનીવે, આ છે જો તુવરની દાળ. આ તુવરની દાળ આપણે મોયલી કહીએ ને એ, આ ઓઇલ નાખીને કરેલી છે, તેલવાળી છે. આ બધું અહીંયા ઓફર હતી. જો કચોરીને બધું, આ હલ્દીરામની છે. જો હું થાકી ગઈ ને એટલે મેં બીજાને મોબાઈલ પકડાઈ દીધો કે હવે વિડીયો શૂટિંગ કરો, હું હવે આ બોલું છું લઈને. આ જો આ ચણાચોર હતું. આ ઇન્ડિયામાં ખબર આપણે પેલું માથા પર ટોપલા પર ચણાચોર લઈને આવે, એના મજા આવી જાય ખાવાની, પતલા પતલા મસ્ત હોય, લીંબુ નાખીને આપે મસ્ત મસાલો. આ જો આ બધી ખારી બિસ્કિટ છે, જીરાવાળી, મેથીવાળી, બધી અલગ અલગ ટાઈપની છે. પણ આપણને કઈ ભાવે ખબર ને તમને? અગ્નિ બેકરીવાળી વાપીની. હા, તમે બધા જણાવો તમારે અહીંયા કઈ કઈ ખારી બિસ્કિટ સારી આવે છે. હું વલસાડ જવાની છું, સુરત જવાની છું અને બોમ્બે. તો તમે બધા કમેન્ટમાં લખો કઈ સારી મળે, એટલે હું જ્યારે ઇન્ડિયા આવું ને ત્યારે શોપિંગ કરી જાઉં. આ બધું ફ્રેશ ફરસાણ હતું. અને આ છે બધી પાપડી, જો મસાલાવાળી છે, સાદી છે, વણેલા ગાંઠિયા છે, ચકરી છે, બધું છે. અહીંયા બધું મળી રહે, પણ આપણને પાછું જેટલું મળે ને એટલું ઓછું જ લાગે. એટલે હવે આ ગમ્યું છે, લીધું છે, ખાધું છે, પણ આપણે દિમાગમાં શું ચાલે કે હા, એ કાશ ગરમ ગરમ આપણે કેવો ઇન્ડિયામાં મળે, આમ સ્મેલ આવે લેવા જાય તો તળવાની. એટલે છે ને આપણને જેટલું મળે એટલું ઓછું જ લાગે. આ ચકરી પણ જો કેવી સરસ છે.
આજે હું અંદરે વાત કરતી જાઉં ને રેકોર્ડિંગ કરતી જાઉં છે ને, આ મારી ગપસપ ચાલે. આ જે સ્ટોર છે ને એ આપણા સુરતવાળા ભાઈનો જ છે, એટલે એ બોલે ને તો એકદમ સુરતી ભાષા બોલે ને તો મને મારા કાકુ લોકોની યાદ આવી જાય. તો એમને એમ જ કહું કે તમે બોલતા રહો, હું સાંભળતી રહું, ખબર ને? સેમ મારા કાકુ લોકો એવું જ બોલે. જો આ ચણા, હજુ આ મારી વાત ચાલુ છે ને. એ જો મગની દાળ ને બધું બધું મળી રહી છે. હજુ કેમેરા મને મેન ઝૂમ કરીને મને બતાવે છે. <laughs> વિડીયો કેવા લાગ્યા તમે નીચે કમેન્ટ કરીને મને કહો, તો પછી મને બીજા વિડીયો પણ બનાવવાનું આઈડિયા આવે, ખબર ને? હજુ આ કોપરાની વાટી આ અડધી હતી, પેલી આખી હતી. કોપરાનું છીણે મળી રહે અહીંયા. આ બધું ઇન્ડિયાથી લાવીને અહીંયા બધા સેલ કરે હવે. એટલે પહેલાં કેવું બેગમાં બધું ભરી ભરીને ઇન્ડિયાથી આવતા ને તો લઈ આવતા, પણ હવે એમ થાય બધું મળે જ છે, એટલે હવે કયું સ્પેશિયલ જે આપણને ટેસ્ટ ભાવતો હોય ને એ આપણે લઈ આવીએ. પછી તમે બધા કમેન્ટમાં લખો છો કે હું ઇન્ડિયા આવવાની છું નેક્સ્ટ યર, તો શું શું લઈ જાઉં પાછું યુકે. જો આ મગ છે, એક કિલોનું પેકેટ, અડધો કિલોનું, પાંચ કિલોનું બધું મળે. અડદની દાળ હતી. હજુ જોતાં જ મને બીજું કંઈ દેખાઈ ગયું છે ને, હું બતાવું, ઊભા રહું તમને શું દેખાયું મને. જો સાબુદાણા, સાબુદાણા મળી રહી છે ને. અરે વાહ, આ જો સિંગદાણા પણ. આ જો આ આવી ગયું ચોખા બધા, સોના મસૂરી, બાસમતી, બધા ચોખા મળી રહે અલગ અલગ ટાઈપના. ચિંગ્સના બધા હતા, શેઝવાન ચટણી ને. જો આમલી કેટલી મસ્ત છે. પણ તમે ગમે એ કહો, પેકેટમાં ખાવા કરતાં આપણે ઝાડ પરથી જે બી બીજાના ઝાડ પરથી તોડીને ખાવાની મજા આવે ને એની અલગ જ વાત છે. આજે દૂધી પણ સરસ હતી, એકદમ કુમળી. કોને કોને આમલી બહુ ભાવે લખો જો કમેન્ટમાં. જો શાકભાજી, આ શું કહેવાય, તુરિયા, આ લીલા મરચાં, આ તીખા પડાવતા લાગે.
જો આપણા મોદી સાહેબનું ફેવરેટ ખબર ને, બહુ ફેમસ કરી નાખ્યું છે એમણે એ આપણે સરગવાની સિંગનો પાલો. આ સુરતી પાપડી આવી ગઈ. આજે ઊંધિયું બનવાનું એટલે ઘરે લઈ લઉં ને, સારી છે ને? જો આ કોથમરી આવી ગઈ. કોથમરી પણ સરસ છે, તાજી છે. જો જમરૂક બી સરસ છે. જો સમટાઈમ્સ રેડ અંદરથી આવે, સમટાઈમ્સ વ્હાઈટ આવે. જો આ દેશી દૂધી પણ મળી ગઈ રાઉન્ડવાળી. આ વાલોડ પાપડી, આ કાકડી અને ગાજર. અહીંયા છે ને આપણી દેશી ઓલી જે કાકડી મળે ને એ નથી મળતી. આ જો રીંગણા આપણે જે રેની સિઝનમાં મળે ને એ કાકડી તો લૂણીને ખાવાની કંઈ એની મજા અલગ જ હોય. એ છે ને મારી મામી બહુ ફાઇન કરે, એટલે રેની સિઝન આવે ને એ મળે એટલે મામી બનાવી જ દે. અને કાકડીના પૂડા, હજી આ દેશી મરચાં. હા, એ બહુ બધું ખાવાનું મને તો યાદ આવી ગયું. હવે જલ્દી જલ્દી આવવું પડવાનું ઇન્ડિયા. હજુ આ બધી ફ્રોઝન આઇટમ છે, એટલે મસાલા સેન્ડવિચ, દૂધીના મુઠિયા, પાતરા, લીલવા કચોરી, બધું અહીંયા આગળ મળી રહે. આ જો આ વાડીલાલવાળાએ ભાઈ આ ફ્રોઝન સુરતી પાપડીને બધું કાઢ્યું છે, વેજીટેબલ્સ વાડીલાલવાળાની. તમને બધાને ખબર છે વાડીલાલવાળા ફ્રોઝન આવી આઇટમ વેચે છે? મેં તો પહેલી વાર જોઈ. જો લીલવા કચોરી, આ બધું આખું વર્ષ ના મળે, એટલે જ્યારે દિવાળીના ટાઈમ ને એવો હોય ને ત્યારે આ હોય, લાવીને ફ્રોઝન રાખી દેવાનું. અહીંયા છે ને પરાઠા એ બહુ વપરાય, સારા આવે આ એકચ્યુઅલી. શેકેલા ન હોય પણ એમ જ હોય, કાચા વણેલા હોય, શેકી કાઢવાના. હવે જો પૂરણપોળી, વેરમી કહે અમારે સુરતમાં, ખબર ને, ગળી રોટલી, આ પાતરા. ચલો આવી ગયા હવે સામાન લઈને ઘરે. હવે ઘરે જઈને ક્લીન કરીને ફ્રીજમાં ભરીએ. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળ્યા પાછા. ફોલો કરજો, આવજો, બાય બાય.